શિયાળાની શરૂઆત થતાની સાથે જ ચોરટાઓ અલગ અલગ વિસ્તારોમાં ધામા નાખતા હોય છે અને તેમાં પણ ખાસ કરીને હળવદ શહેરમાં રાણેકપર રોડ પર આવેલી મહર્ષિ ટાઉનશીપ હોય કે વૃંદાવન પાર્ક હોય, સિઝને સિઝને આ સોસાયટીઓમાં ચોરીનો બનાવ સામે આવે છે. છેલ્લા ત્રણ વર્ષોથી મહર્ષિ ટાઉનશીપમાં ચોરીના બનાવો સામે આવી રહ્યા છે અને તેને લઈ ત્યાંના રહીશો પણ અકળાયા છે. ત્યારે આજે પણ મહર્ષિ ટાઉનશીપમાં બે મકાનોને તસ્કરોએ નિશાન બનાવ્યા છે અને સીસીટીવીમાં ચાર ચોરટાઓ પણ કેદ થયા છે. ત્યારે આ ચોરીના બનાવ અંગે શું કહી રહ્યા છે સોસાયટીના રહીશો, જુઓ.
અને હું મહર્ષિ ટાઉનશીપમાં રહું છું, છેલ્લેથી બીજી લાઈનમાં. અને ગઈ રાતે અમારું મકાન તૂટ્યું છે અને બધું ફેંદી નાખ્યું છે બધું. વારંવાર આવી રીતે થાય છે, અમારે શું કરવાનું? અને પોલીસ કઈ એક્શન લેતી નથી, અમારે ક્યાં જવાનું?
પોલીસ પેટ્રોલિંગ કરે છે કે કેમ?
હા, અને રાતે આવે તો સાયલન્ટ વગાડીને આવે, એમને એમ આવે તો ખબર પડે એમ તો હોય હંતાઈ જવાના છે ચોરો.
ગઈકાલે તમારા મકાને શું શું ચોરી થયું છે?
અમારે ગઈકાલે તો ત્રણસો ચારસો રૂપિયા હતા, પણ મકાન તો તોડી નાખ્યું ને અમારે કઈ રીતે અહીંયા રહેવાનું એમ? આવી રીતે ડરી ડરીને રહેવાનું. છોકરાય નથી રહેતા, છોકરાય બીવે છે રાતના.
કેટલા ચોર હશે અંદાજે? સીસીટીવી કાંઈ સામે આવ્યા?
હા, ચાર જણા છે. સીસીટીવી કેમેરામાં ચાર જણા બતાવે ને હાથમાં મશીને હોત છે, વસ્તુ છે હાથમાં, હથિયાર સાથે આવેલા છે ચાર જણા. અને આવું એક વખત નહીં, વારંવાર કેટલી વખત થયેલી છે ચોરી. અમારે અહીંયા રહેવું કે શું કરવું એમ? પોલીસને કંઈક પણ એક્શન લેવી જોઈએ એમ. હા.
હા, મહર્ષિ ટાઉનશીપમાં રહું છું, ભાવેશ નામ છે મારું. અને વારંવાર આવા અઠવાડિયે મહિને ચોરોનો ત્રાસ છે અને પોલીસ પોલીસ સ્ટેશનમાં એટલું જાણ કરવા વિનંતી કે ભાઈ જે પેટ્રોલિયમ કરે છે ને એ ગાડી આવે સાયરન વગાડે છે. સાયરન વગાડવા કરતાં એના કરતાં ચારથી પાંચ જણા હરેક શેરીએ પોલીસવાળાને જો નાઇટ ડ્યુટી આપે તો મહર્ષિ ટાઉનશીપમાં ઘણી રાહત થઈ જાય, કારણ કે આવા અનેકો બનાવથી આખી સોસાયટીમાં એક ડર જેવો માહોલ થઈ ગયો છે કે જેથી કરીને એકલા લેડીસો રહી નથી શકતા. જેમ કે હમણાં ઓલા બેને વાત કરી, એ બેન એકલા રહી છે, એના હિસાબે એ એના પપ્પાને ત્યાં સુવા જાય છે અને રાતે ચોરી થઈ જાય છે. એટલે આવા અવારનવાર આવા બનાવો બને છે. તો પોલીસને એટલી વિનંતી છે કે આમાં મહર્ષિ ટાઉનશીપમાં ખાસ પેટ્રોલિયમમાં કંઈક સુધારો કરે એમ, કંઈક વ્યવસ્થિત રીતે આ લોકો કંઈક સર્ચ ઓપરેશન કરે કે આ મહર્ષિ ટાઉનશીપ છે ને અવારનવાર મહિનામાં બે મહિનામાં ટાર્ગેટ થતી જ હોય છે.
મારું નામ રમીલાબેન ને ભીખાભાઈ ને અમે ચાર વાગ્યાના ગારામાં બન્યો છે. ચાર જણા હતા, દરવાજો આખો ખોલીને બધું ફેરલું કરીને વૈયા ગયા છે. એટલે મેં જાણ કરાવી, મેં કીધું કેમેરામાં જુઓ, આમાં કોને બાયણા ખોયલા હોય તે ઉઘાડ મૂકીને વહી ગયા. તે જોયું તે ખબર પડી કે આટલા જણા ફરે છે બધા હાથે હાથે. આ ઠેલા છે, પાણા હાથમાં જાયલા છે, મોઢા બાંધેલા છે, બધું એ હમણાં.
સોસાયટીમાં અત્યાર સુધીમાં કેટલી વખત ચોરીનો બનાવ બન્યો?
આ હજી આજે હજી ચાર દી થયા જઈએ તોડ્યું બીજા ગેટમાં, તો ત્રીજો દી થયા કાજે અહીંયા તોડ્યા. અઠવાડિયામાં બે ત્રણ તો તોડે જ છે.
હા, અને ગાડી આવે તો ગાડી હોંગ હોંગ કરતા વયો જાય. કાંઈ આમને બંધ બોલે આવે તો ખબર પડે કે કાંઈ માણા હે. હોંગ હોંગ વગે એટલે ખબર પડી જાય કે આ માણા આવ્યું હોય, ભાગો. એટલે હંતી જાય, હોય તો બેસી જાય, ખબર ન પડે.
તેવી જ રીતે હળવદ શહેર હોય કે ગ્રામ્ય પંથક હોય, ચોરટાઓ અલગ અલગ રીતે ધામા નાખી અને અલગ અલગ જગ્યાઓએ મૂર્તિ ચોરી કે દાગીનાની ચોરી કરી અને ફરાર થઈ જતા હોય છે. ત્યારે હળવદ પંથકમાં આવી જ રીતે ચોરીના બનાવો સામે આવતા હવે રહીશો અકળાયા છે અને પોતાની વ્યથા ઠાલવી રહ્યા છે અને કહી રહ્યા છે કે હવે તો પેટ્રોલિંગ વધારો, જેથી કરીને આ વિસ્તારોમાં કે ગ્રામ્ય વિસ્તારોમાં ચોરીના બનાવો અટકી શકે. સાથે જ દર્શક મિત્રોને વધુ જાણકારી આપી કે Najar Halvadni એ આપણી ચેનલ છે, જેને નિયમિત રીતે સમાચારો હોય, ખેતીવાડીના બજાર ભાવ હોય કે અન્ય કોઈ સમાચારો હોય દેશ વિદેશના, આપના આંગળીના ટેરવે મેળવવા માટે Najar Halvadni channel like, follow અને સબસ્ક્રાઈબ કરો. આભાર મિત્રો.